હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો ટાઈમ થયો હે અત્યારે 3:15 ને જો બધા તૈયાર થઈ ગયા છે અને અડધા જ જાજા હજી થોડા થોડા તૈયાર થાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે અમારે જવાનું છે ચોટી, તો તૈયાર થઈ જાય પછી ઈકો આવે.
અને પપ્પા કપડાં ચેન્જ કરવા ગયા હે અને બા હે હજી ભારતીબેન ને ઘરે હે, હાંજે યા તો જય માતા અહીંયા જ ને હુતા હે અત્યારે અહીંયા. તો બા અહીંયા હે ને એને મૂકી જાય નહીં તો અહીંથી પછી કોક તેડવા જાય ને અમે બધા અહીં રેડી થઈ અહીંયાથી રેડી થઈને આવીએ પછી જાઉં બધા. હાલો, તો જો બા આવી ગયા હે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. છોકરા બધા તૈયાર થઈ ગયા. મારા ફોન આવ્યો હતો ને પીસ લખમણ.
હા, એ તો ઉઠા ને તો તરત રઘુ ફોન કર્યો હતો.
હા,
શું કે અહીંયા તો ઠીક કે બધા નાવાના તો અહીંયા ઓલા ખોટી કર્યા કા.
બકરિયા બકરિયા બકરિયા.
થઈ ગયા જાગીએ સુઈ ગયા.
હા હા, અને આ બાજુ અમારો ભાઈ કે હક લેતો નથી, એ કામ કરવા લાગે હતી, બધું દોડ બટાણ હાલે હે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો, વાગ્યા હે 3:45 અને વાલતા થાય ચોટીલા.
હાલો ચોટીલા. શું કે ચા બધાને ચા પીવો હોય ચા પીવા હાટુ થઈને ઉભા રહ્યા હોય ને પપ્પા નીચે ઉતરા હે ને દેવેશ મામા ચાનું ની બધી વ્યવસ્થા કરે હે.
નવરીઓને પણ
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડામાં. ક્યાં પૂઈ ગઈ ખબર નથી, પણ અહીંયા હોટલે ચા પાણી પીવા ઊભા રહ્યા હે. તબિયત અત્યારે સારી છે, કેમ કે 3 દિવસ ખાવાનું ઘટાડ નાખ્યું છે. હા, બાજુમાં હે હડકાઈ માતાજીનું મંદિર. કરી લઈ, ચા પાણી પી લઈ, પછી નીકળી.
મારે ભાવના ને આને ત્રણ, અહીંયા ત્રણ સહી, અહીંયા ત્રણ સહી, ત્રણ.
હજી લગભગ અહીંથી 80-90 કિલોમીટર છે, એટલે ભલે પહોંચ્યા ક્યાં અહીં આઈડિયા નથી. ચાલો જરા
હાટું બાપા હાટું વેફર ની લઈ લેજો.
વીરુ ને આ ગોપો જો બધા આમ બધા પાછળ બેઠા હોય ને
ફ્રેન્ચ આને હાટું વેફર ની લઈ લેજો. ફ્રેન્ચ
મોરી વેફર છે.
આગળ અહીંયા વચ્ચે બા ને ભાનુ મામી નાની મામી બધા હે, આગળ કના મામા હે ને હું દેવત મામા, વીરુ ને મમ્મી ને એટલા પાછળ હે, પપ્પા ને આ ગોપાને કે હક નથી થતું ને ગોપા?
તીખી ખાય ને ફ્રેન્ચ તીખી તીખી. ના, હવે
બે હાઈ મને બે
એને અંજવાળું થયું ને એટલે એને મજા આવી ગઈ. અટાણું સુધી બોલતો નતો કઈ.
એ હાલો નાસ્તો કરવા. માહિતી કયું છે હાકેડ મુકેડ નહીં ગોઠવાઈ ગયું ને?
ગોઠવાઈ
ગોઠવાઈ. એનો બાપો એમ બાપો ચોખ્ખો થઈ ગયો તઈ માયો માનો પહેલી વાર
મુઈડ નથી, મુઈડ સીધું નથી બે હાથ
બધા ગેડા જેવા થઈને બેઠા જાય છે, મજા આવે.
તોય મજા આવે.
છતાંય આ મજા આવે. અમારા બા તો કઈ બોલ્યા જ નથી, બેઠા નહીં.
બાને હે ને બોલે તો ફેર સડે, એથી ના બોલે એમ મેળ આવે.
ના બોલવું એમ નવ ગુણ બાકી, નકર ઉલટી થાય વળી, કા માથું ચડીએ, ઉલ્લાસ વલ્લાસ થાય ને.
કેમ છે આગળનો દાયરો? મોજમાં ને?
બહુ મજા આવે.
હવે આજ ખાતા વાંધો નથી, પાછી ફેર માથું સડે તો કેવાય નહીં.
લાગી જાય.
ભાઈ તો આ એક આ ઉપાડતો હોય ને બૈડી, આ એક બૈડી ઉપાડતો હોય.
એક પેડાની બહેણી ઉપર ઉપર ઉપાડતો આવી ને.
હાલો તો અહીંયા નક્કી થઈ છે, પ્લાન થઈ કોણ કેટલું ઉપાડીએ. તો જો આ બહેણી વીરુભાઈ ઉપાડીએ, નીચે બહેણી મારા ભાગમાં હતી, પણ એ હું મારા પ્રિય મમ્મીને સોંપું છું અને નહીંતર મારા પ્રિય મામાશ્રીને સોંપું છું.
હું એક આ બહેણી.
એ ઉપાડી લઈશ આરામથી. એકાદે હા કરે એકાદે પેંડા, બરાબર.
હાલો ભાઈ, આપણે આવી ગયા જો માતાજીના ડુંગરે. નીચે હવે ગાડી પાર્ક કરી અને પછી આપણે ઉપર ચડવાનું છે ડુંગર ઉપર. તો હજી થોડાક આગળ જાઉં. આમાં જો ગોપત ક્યાંય દેખાતું નથી, આની જ માનતા છે, આમાં ખૂણામાં સાચવી લીધો છે.
ચાર ગણી માનતા હે ની.
હા, ત્રણ જણાઓની મણ મણ હાકરની છે અને એક પેડાની, એટલે 4 મણ ચડાવવાનું થયું છે. આગલા વિડીયોમાં કદાચ મારાથી ઓછું કહેવાનું હોય, પણ 3 મણ હાકર છે અને 1 મણ પેડા, એટલું ઉપર ચડાવવાનું છે આપણે. તો હવે ગાડી પાર્ક કરવાની છે બસ, અને પછી આપણે હાલો માતાજીના દર્શન કરવા જઈએ. હવે પહોંચી ગયા છે અહીં આપણે ચોટીલા. જો આપણી પાછળ માતાજીનો ડુંગર છે. તો હાલો હવે આપણે સીડી ચડવાની છે. 4 મણ વજન છે હાકર અને પેડા હોતો. તો બધા ધીરે ધીરે થઈ અને લઈ જાઉં. અહીંયા જો આપણો બધો સ્ટાફ છે અને એ બધું ઉતારે છે. બા આવ્યા છે, મારા હાહુ છે, દેવાતને એના ઘરના છે, કનો, પછી સુરભીને એની મમ્મીને એ બધા વિરેનને. આ ગોપલાની માનતા છે જો આ છોકરાની. હાલો આપણે જઈ માતાજીના દર્શન કરવા. જો ઉપર વિડીયો બનાવવા દે તો દર્શન કરાવ્યું.
પેલું જ પાણી પીવાનું થોડાક પગથિયામાં જ છે.
છોકરા ધીરું ધીરું હાલતું થવાય, કોણ આવવાનું છે કોઈ? તો ધીરે ધીરે હાલતા થાય.
બાન ગોપોન વીરુ હાલતા થઈ ગયા હે ને અમે બસ હવે હાલતા થઈ હે. આ બધા ઉપાડવાનું કરે હે હજી ત્યાંથી. હાલો તો જો અમે બધા અહીંયા બેઠા હે. આ બધું જો અહીં સુધી પોગાડ્યું છે ને હું ગોપાને હાચવતી હતી, હું વીરુ અને દેવ મામા એને પપ્પા એને હાકલ લીધી હતી.
અડધે ને થોડેક ઓછે પૂગ્યા, હજી અડધે પેલા નથી પહોંચ્યા. જો આમ આખી સિટી દેખાય છે ચોટીલા.
પબ્લિક બહુ હે હો ભાઈ. જો તો આપણે અડધેથી થોડાક ઓછે પલ્લે હઈ અને આ હે ચોટીલાનો ડુંગર, 920 પગથિયા હે ને આમ ચાલુ થઈ અહીંયાથી છેલ્લે સુધી બધી જગ્યાએ છાંયો છે અને પાણીની સુવિધા હે, પણ પાણી તો આમ મોરું હે. તો હું, પપ્પા અને દેવેશ મામા ને વીરુ ને વ્રજ ને અમે એટલા અહીંયા થોડેક વચ્ચે સુધી પહોંચી ગયા હે ને બાકી બધા હજી પાછળ હે, એ પેંડા ને બધું લઈને આવે હે. અને હું ને વીરુ બે વ્રજને લઈ હે ને પપ્પા ને દેવેશ મામા બે હાકર ઉપાડે હે. તો અહીં સુધી પહોંચ્યા અહીંયા ઓલા આવે એની વાઈટ જોઈ હે ને પછી આવે પછી એમ જઈ. તો જો હું ને બા, વીરુ ને વ્રજ અમે એટલા આમ પહોંચી ગયા હે અહીંયા ઉપર ને બાકી બધા હજી પાછળ હે. જો અમે
પપ્પા બેહી જાય પપ્પા.
હા, અમારે કઈ નતું, બસ મારે ને વિરેનને વ્રજને હાચવવાનો હતો ને બા પર્સ ને એ બધું લેતા હતા. કે અમે એટલા મોર હતા, આમ બધા પૂગી ગયા ને પપ્પા ને દેવાંગ મામા ની હાકર ઉપાડે હે, ઈ એ વાહે હે ને મમ્મી ને ભાવના મામી નાની માની બધા પેંડા ને હાકર ને મિક્સમાં બધું ઉપાડીને આવે હે, એ બધા વાહે હે. અને અમે ચારે ચારે સૌથી પહેલા માતાજીના દર્શન હવે કરવા કર્યા હે. મીન્સ કે પહોંચી ગયા હે અમે ચારે ચાર સૌથી પહેલા. તો જોઈએ વાઈટ જોઈ હે ઓલા બધા કઈ આવે હવે. તો ભાવના મામીની આવી ગયા હે. ક્યાં ઓલા બધા? અચ્છા, તો ઓલા બધા જીરી જીરી પોરો ખાય છે ને આવે હે હવે.
પહોંચી ગયા ભાઈ આખર હો.
પહોંચી ગયા ચામુંડમાના મંદિરે.
હાલો ભાઈ, આપણે માતાજીના દર્શન કરી લીધા હે.
આપણી માતાજી આ હે ને એક ઓલી છે, બે દર્શન કરી લીધા આપણે. બધા થઈને છોકરા હતા 10 નથી કે
નારિયેળ ને અડાડી આવે પછી ઓલી બાજુ લઈ જવાનું હે. તો જ્યાં મમ્મી બધાને પ્રસાદી દે હે.
હું લઈ જાઉં.
ભાઈ બહુ મોટો ચાંદલો થઈ ગયો કે. અને મારા મમ્મી અહીંયા બધાને પ્રસાદી દે હે. મામા અહીં ઊભા હે ને કના મામા અને પપ્પાની દર્શન કરે હે હજી. અહીંયા કંકુ હે ઘણું. જો જ્યાં નીચે નારિયેલ દેખાય ને, એ નારિયેલના તોરણ બનાવેલ હોય ને, એ ચડાવ્યા હોય ને ઈ હે.
ચોટીલા બાકી હતું તે થઈ ગયું. ચોટીલા, બહુચરાજી, અંબાજી થઈ ગયું, અંબાજી થઈ.
સુરભી ઓલી બોટલ હા એ ઝીણી છે ને
અરે વાહ.
કોથળી ખાતી કરી દે, એમાં નાખ દે. નારિયેલ વધારી લીધા ને દર્શન કરી લીધા હે આપણે. હવે આગળ જઈએ જરાક. સુરભીને નાનીમાં બધાની આગળ નીકળી ગયા હે, ખબર નહીં ઉતાવળમાં, તો એને પાછા બોલાવવા જાય છે, મંદિરે બેહવું હે. જો અહીંયા કોઈ ચડી ઉતરી ના શકે ને તો એના માટે કાવડની વ્યવસ્થા છે. જો ગોતી લીધા ભાઈ સુરભી નાની માને, એ મોર થઈ ગયા હતા અહીંયા. વાં બધા ઘુમરે ચડી ગયા હતા, મંદિરે બધા ઘુમરે ચડી ગયા, કીમણા વયા ગયા. પણ અમને એમ હતું કે થાકી જાય, પણ ચડી ગયા ધીરે ધીરે, વાંધો ના આવ્યો અને મસ્ત માનતા ઉતરી ગઈ છે આપણી. હાલો હવે ઘડીક મંદિરની પાછળ છે ને બધા ફોટો શૂટ કરવાના કહે છે, તો ફોટો શૂટ કરી લઈ. હવે આવે છે ને પાછળ. હાલો હવે તો ધીરે ધીરે પાછળ આવે છે. બહુ પબ્લિક છે આજે અહીંયા. થોડોક વેકેશન અને રવિવારનો લાભ મળ્યો છે. જો અહીંયા બધા ફોટોશૂટની મસ્ત જગ્યા છે. જો અહીંયા માં લખેલો છે ને શબ્દ, અહીંયા બધા ફોટોશૂટ કરતા હોય છે. જો અહીંયા બધા ફોટોશૂટ કરતા હોય. સુરભીબેનને આપણે ઉભાડી દીધા હાથ જોડે. ઓલી બે બાયુને કાયદેસર ભક્તિ લાગી ગઈ, ઉષા હાથું કરે છે. જો અહીંયા બધા પ્રસાદી બધાને દેવા જાય છે પેંડાની. વાહ ઊભો તો. જય મોમાઈમાં.
આપણે હાકર હાલે, પેંડા બહુ ના હાલે.
હાલો, અહીંયા ખબર નહીં અહીંયા શું માન્યતા હોય, બધા જો સિક્કા ચોંટાડતા હોય. આમ તો દાન પેટી હે, એમાં પડી એટલે દાન પેટી વયો જાય. જો અહીંયા બે જગ્યાએ, જો આ બધી જગ્યાએ ચોંટાડે છે. તો હાલો, સુરભીબેન ટ્રાય કરે છે, ચોટે કે નહીં એ જોવાનું છે. હા
મેં જોડે.
એ હા
ઓ બહુ દાંત કાઢ્યા કરો તમારી ટ્રાય. હાલો.
ઓ my God.
હા, પણ ચોટી ગયો હતો ને.
હા હો. યોમા.
હા, તમારા મામાનો હજી ચોટ્યો છે.
વાહ, હાલો આપણે ઈ બાજુ કિસ્મત અજમાવ લઈ.
આ બાજુ બા ટ્રાય કરે છે. હાલો, બા નહીં ના રહ્યો, વિરેન નહીં નથી રહેતો, કાનજી નો બીજો ના રહ્યો, વિરેન નો ચોટી ગયો, ચોટી ગયો. હાલો, તો હવે બસ જો ખાલી ફોટો શૂટ કરવાનો હે. સિક્કા ચોંટાડવા નાતા ચોંટાડી લીધા. માતાજીના મંદિરની પાછળ માં લખેલો જે મોટો શબ્દ હે ને, જો અહીંયા બધા ફોટો શૂટ કરે, ફૂલ ટ્રાફિક છે અહીંયા. તો હાલો ફોટો શૂટ કરીને પછી નિરાતે નીચે જવાનું, પછી જમવાનું ક્યાંય ગોઠવી. અહીંયા ટ્રાફિક જામ થઈ ગઈ, ગોકીરા થાય એમ છે ફોટો પાડવા હાટુ ભાઈ. અમારો જો ફોટો પાડે છે ઓલી બાજુ, અને અહીંયા આપણે વિડીયો શૂટિંગ કરી.
હાલો તો બસ હવે અહીંથી આપણે હાલતું જ થવાનું છે. હવે બસ અહીંથી ડુંગર ઉતરી હઈ, નીચે જઈ હઈ અને આ વિડીયોનો હવે અહીંયા એન્ડ કરી દઈ હઈ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળશું પાછા બ્લોગમાં.